જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આપણે સવારમાં તમને ઋષિબેનના દર્શન કરાવી દઈએ એટલે તમારો દિવસ બધાનો શુભ અને મસ્ત થાય.
પછી હા હા I am I am not celebrity.
અમારા ઘરના એવા સેલિબ્રિટી ઋષિતા દીદી, જો પણ તમે અમારા માટે સેલિબ્રિટી જ છો.
સેલિબ્રિટી થોડા કહેવાય અમે.
એટલે હવે ઋષિબેનના દર્શન, ના ના અમે કઈ નહીં, ઋષિબેનના દર્શન કરાવી દીધા તમને બધાને, એટલે તમારો બધાનો દિવસ મસ્ત જાય.
સેલિબ્રિટી તમે કેવાઓ, અમે ન કહેવાય. અમે સેલિબ્રિટી ન કહેવાય એકચ્યુઅલીમાં.
તો એકચ્યુઅલીમાં તમે શું કહેવા?
અમે સાદા અને સિમ્પલ માણસો, અમે સેલિબ્રિટીમાં ન આવીએ.
ઓહો, સાદા અને સિમ્પલ ઋષિબેનના દર્શન કરી લો તમે અને જય ઋષિબેન કોમેન્ટ કરી દેજો.
હા, ધન્ય થઈ જશો, ધન્ય થઈ જશો.
ઋષિ દર્શન કરી. અત્યારમાં હું જઈ રહી છું અમારી સ્કૂલ બાજુ, કેમ કે જ્યાં અમે એકથી આઠ ધોરણ કમ્પ્લીટ કર્યું એ સ્કૂલ હું તમને આજે બતાવીશ. એટલે જો કે હવે નવી સ્કૂલ ચણાઈ ગઈ છે અને અમે હતા ત્યારે જૂની હતી. અને ચાલો હું તમને બતાવી અમારી સ્કૂલ. અને એ સ્કૂલમાં જઈ અને અમારા નાનપણના દિવસો અમને યાદ આવી જાય છે. જ્યાં અમે એકથી આઠ ધોરણ કમ્પ્લીટ કરેલું છે એ આવી ગઈ છે અમારી સ્કૂલ. અને જો હવે તો બહુ બધું બદલાઈ ગયું છે. આવી છે હવે સ્કૂલ. અને અહીંયા અહીંયા તો એક સ્કૂલ રેડી થઈ ગઈ છે. મસ્ત મજાના પક્ષી ચણવા મીણા છે અને અહીંયા ચણ નાખતા જ હોય બધા ગામના મોસ્ટ ઓફ. જો પક્ષી ક્યાં મસ્ત ચરે છે, ચણે છે. અત્યારમાં ગાયું જઈ રહી છે. જો તમે આ વ્હાઈટ ગા કેટલી મસ્ત છે અને સ્કૂલ આપણી સામે છે અને ત્યાં અત્યારમાં રજા પડી ગઈ છે. અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. અને ચાલો તો હવે ઘર બાજુ પહોંચી જઈએ. અને બસ ગાયોના પણ દર્શન થઈ ગયા અને સ્કૂલે પણ આપણે આટો મારી લીધો છે આજે. ચાલો તો અત્યારમાં રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે અને આપણે ઋષિતા દીદી અત્યારમાં રસોઈ બનાવવાના છે. તો આજે એને બનાવ્યું છે દૂધીનું શાક, રોટલા અને તળેલા મરચાં અને છાશ આપણે જમી લઈશું. અને બીજા બધા મમ્મી, મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈ એ ત્રણેય વાડીએ ગયેલા છે. પપ્પા કામથી બહાર ગયેલા છે, કેમ કે આપણી વાડીમાં હમણાં બધી વાડું સરખી કરવાનું અને હાથી લકડા ને એવું બધું હાંકવાનું કામ ચાલુ છે અને નવું પીત બદલાવાનું છે, એટલે કામનું પ્રેશર ફૂલ છે વાડીમાં. એટલે એ લોકો વાડીએ ગયેલા છે બધી ગાયો લઈ અને આપણી મોરલ એક જ ઘરે રાખીએ. અને ઋષિ દીદી અત્યારમાં રસોઈ બનાવી રહ્યા છે. મસ્ત મજાની રસોઈ બનાવી નાખી છે એણે. અને ચાલો હું તમને બતાવું દૂધીનું શાક અને રોટલા. સબ્જી આપણું રેડી થઈ ગયું છે. અહીંયા બનાવી રહ્યા છે ઋષિ દીદી રોટલા. તો એટલે આપકે ઋષિના મોઢા જેવા ગોળ ગોળ રોટલા થાય ઓ ઋષિ.
હા, એવું
ધવાડો ને લાગતો ઋષિબેન તમને?
ધવાડો આમ રહ્યો છે, મને ક્યાંથી લાગે?
હા, એ પણ છે. અને આપણે પાછી ચૂલાની જગ્યા ફેરવી લીધી છે અને પેલા એ નીચે રહેતો, હવે ઉપર રાખવાનો. ઉપરથી ક્યાં જાય ચૂલો એ નક્કી નહીં. અને રસોડામાં તો આપણે ચૂલો લઈ જ નથી જવાનું, કેમ કે આપણું રસોડું બ્લેક થઈ જાય.
એ હમ
બરોબર છે. અને ઋષિ દીદી જો રોટલા બનાવવા માંડ્યા છે. ઋષિબેનનો રોટલો થઈ ગયો છે રેડી, પાકી અને મસ્ત. જો આવામાં ઋષિ દીદીના કંઈક રોટલા થાય છે, એના મોઢા જેવા ગોળ ગોળ. અને બસ ઋષિ દીદી મસ્ત મજાના રોટલા બનાવવા માંડ્યા છે.
ધીમે ધીમે પ્રસ્થાન કરી રોટલાની તરફ.
રોટલાની તરફ એમ.
હમ.
રોટલા કોઈને ખાવા નથી એનું શું ઋષિ? અત્યારમાં સ્કૂલેથી છોકરા ભણીને આવી રહ્યા છે અને રાડું પાડે હું તમને જો આકડે બતાવું, નજીક આવે ને ત્યારે. અત્યારમાં શેરીમાં બાળકો નીકળેલા છે ધોરણ છ, સાત અને આઠ વાળા, અને એ આપણી યુટ્યુબ ચેનલ વિશે શું કહીને જાય ને એ હું તમને આગળ બતાવીશ. અને જ્યારે પણ હું નીકળું ત્યારે એ બસ બોલતા હોય બાળકો કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એટલે બધા આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કેમ કે આપણે નાના નાના બાળકો પણ એટલો સપોર્ટ કરે છે, નાની ઉંમરથી લઈને અત્યારથી સપોર્ટ કરે છે, તો આગળ જતા એ કેટલો કરશે એ વિચારો તમે લોકો. અને બસ જો હું તમને આગળ બતાવું. છે આપણી મોરલી. મોરલી તો આપણી મોરલી જ છે. જોવો તમે ક્યાં કાન પટ પટાવે. આપણે જે ગાયોનું નામ લઈને કે મોરલી, તો તો મોરલી કાન પટાવે. અને તમારે જોવે કે અમારે શિવાની કાન પટાવે કે નહીં, એટલે અમે એને શિવું જ કહીએ. શિવું, એ શિવલો. આપણી બધી ગાયોને એવી ટેવ છે કે આપણે એનું નામ લઈને એટલે કાન પટપટાવા મળે. એ શિવલો, શિવું. અને આ છે આપણો રુદ્ર. એ રુદુ, રુદુ. આ છે આપણો રુદ્ર, નાનો એવો. બપોરનો સમય થઈ ગયો છે અને આપણી ગાયોને પાવાની પણ સમય થઈ ગયો, એક વાગ્યો, એટલે આપણે ગાયોને પાઈ લેશું. જે આપણી મોરલ ગાય ઘરે છે તો એને પાવાની છે, તો એના માટે અત્યારમાં પાઈ લેશું ગાયને. પણ એ જો પીતી નથી, ખાતી નથી, ખબર નહીં. આ ગાય આપણે બહુ ઓછું ખાઈ પીવે છે અને ખંજવાળાની ટેવ હોય ને એટલે ગાયું છે ને આપણે ઊભા ન રહેવા દે બાજુમાં. એને ખંજવાળાની અમારે બધી ગાયો એટલી ટેવ છે ને કે આમ તમે ગયા હોય ને તો એને ખાવાનું છોડી દે, આપણે ખંજવાળીએ ને તો. એટલે એટલી એવી બધી ટેવો પાડેલી છે. અને ગાયોને છે ને આપણી આદત થઈ જાય ધીમે ધીમે કે રોજ બરોજ આપણે એની પાસે જાય ને તો એને છે ને આપણાથી લગાવ થઈ જાય.
અને અમુક લોકો એમ કહેતા હોય કે અમારી ગા તો કવરાવે, અમારી ગા તો મારવા ધોડે, પણ એનું કારણ હોય કે તમારે ખાલી ત્યાં સુધીનો સંબંધ હોય કે તમે ખાલી ગાયને પાવા જાઓ, નીરવા જાઓ અને દોવાનો સમય થાય ને ત્યારે દોવા જાય. પણ તમે ગાયો યારે વાલ કરો તો ગા ગાને તમે વાલ કરો તો ગાય તમારી જોડે પણ વાલ કરે અને મારવા ન ધોડે. બધાને ગાયો એમ કહેતા હોય કે અમને મારવા ધોડે, પણ એનું કારણ એવું હોય કે તમે એની પાસે જાવ નહીં, તમે એને વાલ. આપણે મોરલીબેન પાસે આવી ગયા છીએ અને મોરલીબેનને પણ એવી ટેવ છે કે બાજુમાં આવી જાય ને મસ્ત. કા મોરલી? મોરલી કેટલી શાંતિથી ઊભી છે અને આપણી મોરલી જો, મોરલી. ઓકે, તમને મારો બ્લોગ ગમ્યો હશે. કાલે મળીએ નવો બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર ન હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.